એ સંતો ભક્તોના કામ કરે વાળા. સદગુરુ સવારામ બાપાએ આ ચોખ્ખું કીધું કે હરિજને માયા હરીને સોંપી ભક્તિને માટે. તમારે મારે કઈ ભજન કરવું છે, કઈ સેવા કરવી છે, સ્મરણ કરવું છે, તો થોડીક વાર તો અળગા મૂકવા પડે. ભગવાન વિષ્ણુ નારાયણ અને મા લક્ષ્મી, માં ભગવાનના પગ દબે છે. એમાં બે માં ને ભગવાન નારાયણ બે વાતો કરે છે. આપણા ભક્તો તો જોવું, માં કે પણ મારા ભક્તો એમ છે, ભગવાન કે મારા ભક્તો પણ એમ છે, એમાં કઈ ઘટે નહીં. તો માં કે મારા ભક્તો મહાન, તો ભગવાન કે નહીં, એમ તો મારા ભક્તો મહાન હો. બે જણાને થોડો થોડો વૈકુંઠપુરીમાં એક તો હાલો આપણે એમના જોઈ અનુભવ કરી કોના ભક્તો મહાન. આ જોઈજો, વાત મરમવાળી વાત છે થોડી. મૃત્યુલોકમાં માં લક્ષ્મી અને ભગવાન નારાયણે ડોકો કરીને ત્યાં જોયું તો સારો એવો માણા કોક વહી ગયેલો જગત છોડી, તો વાંહે હજારક જેટલા એને દા દેવા કાણિયા બધા હાલ્યા જાય અને બોલતા જાય બધા, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, રામ બોલો. વિષ્ણુ ભગવાને કીધું માને કે જો જો લક્ષ્મીજી સતી જો મારા ભક્તો જો કેટલા છે, 1000 ભક્તો રામ રામ બોલે છે. રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, રામ બોલો. જય હો. ખમા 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 ખમા. તો માએ કીધું, મા લક્ષ્મીએ કીધું કે પ્રભુ વાત સાચી છે, બધા રામ રામ તો બોલે છે, પણ એનું પરીક્ષા કરવી જોઈએ, આપણે પ્રમાણ તો જોવું લેવું પડે ને એમાં કે ભક્તો તમને બરાબર ભજે કે નથી ભજતા એમ. મા લક્ષ્મી કીધું લ્યો પ્રમાણ, તમે તમારે એમની પરીક્ષા કરો. તે બરાબર કોરી કોરી નોટું 50-50 ની નીકળેલી નવી નોટું, એવા 20,000ના ડટ્ટાના લગભગ એ 25-50 હજારના ડટ્ટા ઉપરથી માતાજી આમ વેર્યા. હું તો એટલે હજારે કાણિયા હતા ને વાહે, રામ બોલો ભાઈ રામ, હાલો રામ બોલો ભાઈ રામ. એમાંથી 250 ની નજર પડી કે મારો દીકરો નોટું ઉડિયા થઈ ગયો. વાહેથી ઓલા કે રામ બોલો ભાઈ રામ, તો આ કે હાલો ભાઈ આમ, એ નોટું બાજુ 250 ભક્તો ભાગ્યા, 250 ભાગ્યા. માં લક્ષ્મી ભગવાને કીધું જોવો તો ખરા પ્રભુ, જો જાય ભક્તો જો જાય.
જો પ્રભુ ભક્તું જાય. ભગવાન કે સાચી વાત છે, ભાઈ ગયા હતો, પણ કે આજે 750 વધ્યા ને એમાંથી ફેરફાર ન થાય, કાંઈ હલે નહીં. મા લક્ષ્મી કે હજી જોઈ લ્યો ને, હો હો ની કોરી કોરી નોટોના બંડલ 2-3 લાખના ઉડાડ્યા માતાજી ઉપરથી, એમાંથી 250 નો પાછો ભગાડી છું. ઓલા કે રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ. તો વાહિલા કે હાલો ભાઈ આમ, હાલો ભાઈ આમ, ઈ આમ ઉપડ્યા. 500 વધ્યા. હું 500, 1000 માંથી 500. ભગવાન કે આ 500 છે ને એ પાકા પાકા છે, એમાંથી કઈ કાકરી હલે નહીં, ખહે નહીં કાકરી, રૂવાડું હલે નહીં. માં કે એમ 500 500 નો ટકા ઓલા 500 500. એકદાર ભંડારામાં કરું વાસુદેવ બાપુ ઉડાડ્યા હતા 500 500 ના 5 લાખના છોટા ઉડાડ્યા હતા વાસુદેવ બાપુ. એ 500 500 નોટો માતાજી આમ ઉડાડી તો 500 માં 250 એમાં જ ગયા પાછા, ખાલી 250 હોઈ ગયા. ભગવાન માતાજી ભગવાન કે જો જાય ભક્તો, છેલ્લા 250 વહી ગયા. ભગવાને કીધું કે આમાંથી છે ને આ તો હલે જ નહીં હોય, કે આ તો ઠેઠ મહાનદી ભેગા જવાના છે. માતાજી કે એમ તો હા, ઓલી ગુલાબી નોટું નીકળી હજાર હજાર ની, હવે તો બંધ થઈ ગયા ટાણ, તો આ તો ઈ ટાણાની વાત કરું છું. હજાર હજાર નોટો માથે માતાજી વરસાદ કર્યો તો ઓલા 250 તો ઈ ગયા, ખાલી ચાર કાંતિયા આવી ગયા, ખાલી ચાર. ભગવાન ક્યાં તો ભારે કરી મારે. માતાજી કીધું આ ચાર વધ્યા ને એમાંથી હલે નહીં હો, ઈ હલે નહીં, ઈ ભેગા જાય એવા છે. કે હું કયો તા કે હા, ઓલી 2-2 હજાર ની નીકળી ખબર હમણાં બંધ થઈ ગઈ. માતા થોડોક ઈ વરસાદ કર્યો તો ચારે નાના મેં મૂકીને જઈ છે આરામ મોની વાયા આખો મંડળ હાલતું. એક દોણી વાળો વૈદ્ય વાયા, દોણી વાળો એક જ. માતા કીધું એટલે ચાર તો ઈ ગયા જો જાય. ભગવાન કે આ દોણી વાળો છે ને એ વાતો પૂર્યું છે માઈ, એ નો હલે. હજી રેવાય ગયો ભગવાન કે ના ના એ નો હલે. માતાજી હીરા ઝવેરાતનો વરસાદ કર્યો માથેથી, હીરા ઝવેરાત બધી ઉપરથી ખરવા માંડી. દોણી વાળો જોઈ ગયો, દોણીનો દેવતા ઠલવી અને હીરા ઝવેરાત ભરવા. પછી જે ભગવાને કીધું ને હવે સાંભળો. માં ભગવતીને કીધું, માં લક્ષ્મીને કહે સતી હવે એક કામ કરો, આ હુતોસ ને એની માથે ઢગ કરો, ગમે એટલો અજમાવો. માતાજી પૈસા ને હોનામો ને ઝવેરાત હીરા ઢાંકી દીધો આખો, પણ ઓલાનું રોવાડું હિલ્યો નહીં. માતાજી કે આ કાંઈ લેતો નથી. પછી માતાજીને ભગવાને શું કીધું ખબર? આપને ખ્યાલ છે?
બોલો ને પ્રભુ, એમાં હું નથી એટલે નથી અડતો. એમાં હું નથી, મારી હાજરી નથી એમાં. મારા થકી તમે છો, તમારા થકી હું છું. બે અર્ધરથ છે. અર્ધનારી ભગવાનનું રૂપ છે ને, એમ શક્તિ છે એ ભગવાનની છે, મારા નાથની માયા છે. હરિજને માયા હરીને સોંપી. હરિજનો સમજી ગયા કે આપણી માયા છે જ નહીં, આ કાંઈ આપણું છે જ નહીં, સોંપી દીધું. હરિજને માયા હરીને સોંપી ભક્તિને માટે. એમ સંત સગા કા ગુરુ સગા અંત હગો એક રામ, તુલસી જીવ કો તેન ઠોર વિશ્રામ. એવો ડાયો દીકરો એટલે આપણો નૈતિક, નૈતિક રામ. એટલે પ્યારા સુંદર મજાના ભજનો મારી સંગાથે ભેગો ગાહે. અને આને એક અભ્યાસ કહે સાહેબ, અભ્યાસ. આવડા બાળકને તમે અભ્યાસ આપો ને એટલે એનું હજી આગળ જીવન ઘણું બાકી છે વાલા. એમાં એ આપણા ભજનને જીવિત રાખશે, જીવિત. અને આપણા માટે ગૌરવની વાત છે. આપણી વાણી, આપણા ભજન, આપણું સાહિત્ય, આપણી પરંપરા એ જીવતી રહે ને એ જ મોટી વાત છે. એટલે નૈતિકને બે અમે મળી અને અહીંયા એક સંત જેવા આત્મા એટલે પ્રવીણભાઈ, એમના દીકરા અંકિતભાઈ, વાહ, બહુ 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 સુંદર સંસ્કારી જેમનું જીવન, જેને સાધુ કી સંગત પાઈ પૂરણ ઉનકી કમાઈ. અમારા ગણપતસિંહ બાપુના જે નજીક રહેતા હોય એને ખ્યાલ જ હોય વાલા. એમનું જીવન પણ માયાળુ જીવન છે. બધું એક દિવસ સમયે અહીંયા બધું છોડીને જવાનું છે આપણે બધાને. તો હારે તો આપણા હારા કોઈ સંસ્કાર ને કોઈ પુણ્ય હોય, કોઈ આપણું ભજન હોય, કોઈ બેઠકમાં ક્યાંક બેઠા હોય તો જગત યાદ કરે એમ. એમાંય સાધુડાની સંગત એટલે વાતો પૂરી વાળા, બીજી કોઈ આગળ બેઠક જ નથી ક્યાં. જેને સાધુ કી સંગત પાઈ પૂર્ણ ઉનકી કમાઈ. નૈતિક નો ગયું હમણે, સંતન કે સંગ લાગ તેરી અચ્છી બનેગી, સંતન કે સંગ લાગ તો તેરી અચ્છી બનેગી.
હંસન કી ગત કોઈ હંસ જાને. અને અહીંયા જે આપણે ભજનોમાં જે બધા મળે છે ને, જે ભજનો બેસે છે, આત્માઓ ગુજરાતના જે પ્રેમી આત્માઓ છે એ તો બધા હંસગતિના આત્મા છે. આપણી સંતાન, આપણી ભૂમિના બધા મહાપુરુષો એ તો હંસ છે. હંસન કી ગત કોઈ હંસ જાને, ક્યાં જાને કાગ તેરી અચ્છી બનેગી. એટલે નૈતિકને બે મળી અને ભાઈને શ્રદ્ધાંજલિના ભજનો ગણાય છે એ આપશું પ્રવીણભાઈને આપણે. પણ સંતો મળ્યા છે એટલે સંતોની યાદી કરી થોડીક. આ ગઝલ એકવાર તો બોલીશ આપણે, પણ છતાંય ભાઈની ઈચ્છા છે એટલે બે કડી આપણે યાદ કરી લઈ પાછી. પહેલી ને છેલ્લી કડી યાદ કરી નાઝીર સાહેબ, જેમના કોઈ પરિવારમાંથી, જેના કુટુંબમાંથી કોઈ ખુદાના દરબારમાં ગયું છે, એ વેદના છે ને વાલા, મરણ છે ને એ નાનું હોય કે મોટું હોય, પણ એ વેદના છે ને એ કોઈ કીધું તમે સમજો છો, તમે સમજો છો તો કે હા, તો તમે દુખી હશો. તમે સમજો છો કે હા, તો તમે દુખી હશો. તો આ સમજે ને દુઃખ છે બધું વાલા. એમ નાજીર સાહેબ દીકરો નૈતિક પણ એને આવડશે તો ગાહે ભેગું, બાકી એના પૂરતું પછી બીજા ભજનો પાછા ગાહું આપણે. પણ બે કડી. જીવન બન્યું છે ઉદાસ, જીવન બન્યું છે ઉદાસ, તમારા ગયા પછી, તમારા ગયા પછી, તમારા ગયા પછી, તમારા ગયા પછી. પૂનમ બની છે અમાસ, પૂનમ બની છે અમાસ, તમારા ગયા પછી, તમારા ગયા પછી, તમારા ગયા પછી, તમારા ગયા પછી.